કરીએ અન્ય સમાચારોની તો ભરૂચમાં ભાજપના બે નેતાઓની હત્યામાં Abid પટેલની ધરપકડ બાદ મોટો ખુલાસો થયો છે. સૂત્રો જણાવ્યા અનુસાર જાવેદ ચિકનાએ દાઉદના પ્રેશરમાં આવીને ઘટનાને અંજામ આપ્યું છે. આઈએસઆઈ અને દાઉદ દેશના અલગ અલગ વિસ્તારોમાં ટાર્ગેટ કિલિંગ કરવા માટે સક્રિય બન્યા છે. આ મામલે કર્ણાટકમાં પકડાયેલા એક મોડ્યુલની પૂછપરછમાં છોટા શકીલનું નામ સામે આવ્યું છે. તો આ તરફ ભરૂચના બે ભાજપ નેતાઓની હત્યાના બનાવમાં નેપાળ બોર્ડર પરથી ઝડપી પાડવામાં આવેલા Abid અને સલીમને ભરૂચ પોલીસને હવાલે કરવામાં આવતા પોલીસે બંને આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરતા કોર્ટે બંને શખ્સોને છ દિવસના રિમાન્ડ પર મોકલી દીધા છે. ભરૂચમાં શિરીષ બંગાળી અને પ્રજ્ઞેશ મિસ્ત્રીની ફાયરિંગ કરીને હત્યા કરવાના મામલામાં પહેલા નવ શખ્સો અને બાદમાં Abid અને સલીમની ધરપકડ કરાઈ છે, જેમાં Abid દાઉદના સાગરીત જાવેદ ચિકનાનો ભાઈ છે, જેથી પોલીસને આ બંને શખ્સોની પૂછપરછમાં ઘણા મહત્વના ખુલાસા મળી શકશે. ભરૂચમાં ભાજપના નેતાઓની હત્યાના ગુનામાં આબિદની ધરપકડ બાદ અનેક ચોંકાવનારા ખુલાસા સામે આવ્યા છે. સાથે જ આઈએસઆઈ અને દાઉદ દ્વારા ટાર્ગેટ કિલિંગ કરી આતંક મચાવવાનો નવો કારસો રચ્યો હોવાનો ખુલાસો પણ થયો છે.
દાઉદ અને આઈએસઆઈનો નવો કારસો, ટાર્ગેટ કિલિંગના નામે આતંક મચાવવાનો નવો કિમિયો. જાવેદ ચિકનાએ દાઉદના દબાણના કારણે આપ્યો હતો ટાર્ગેટ કિલિંગને અંજામ. કર્ણાટકમાં પકડાયેલા એક મોડ્યુલની પૂછપરછમાં સામે આવ્યું છોટા શકીલનું નામ. આબિદની ધરપકડ બાદ અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે. વર્ચસ્વ વધારવાને દાઉદ દ્વારા કરવામાં આવેલા દબાણમાં આવીને પાકિસ્તાનમાં બેઠેલા જાવેદ ચિકના દ્વારા ભરૂચમાં ટાર્ગેટ કિલિંગના ગુનાને અંજામ આપવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. દાઉદને પાકિસ્તાનની એજન્સી આઈએસઆઈ દ્વારા પ્રોટેક્શન આપવામાં આવી રહ્યું છે. આઈએસઆઈ દ્વારા દાઉદને ભારતમાં આતંક મચાવવા માટે દબાણ કરવામાં આવ્યું હતું, જેથી દાઉદે અને તેના સાગરીતે જાવેદને આતંક મચાવવા માટે આદેશ આપવામાં આવતા તેણે આખા ષડયંત્રને અંજામ આપવા માટે આબિદનો સંપર્ક કર્યો અને દાઉદ ગેંગમાં તેનું માન વધે તે માટે નેતાઓની હત્યા કરવા માટે સમગ્ર પ્લાન તૈયાર કર્યો હોવાનું સામે આવ્યું છે.
Abid બે હજાર સાતથી જાવેદના સંપર્કમાં હતો. છેલ્લા ત્રણેક મહિના પહેલાં, બનાવના ત્રણેક મહિના પહેલાં એણે આબિદના પ્રકારની વાત કરેલી કે આપણે એક પ્લાન કરવાનો છે અને આ રીતનું એક ટાર્ગેટ છે, જેમાં ફિનાન્શિયલી પણ કામ થયું છે અને મારું પોતાનું પણ સ્ટેટસ વ્યવસ્થિત પાકિસ્તાનમાં થયું છે કે ભાઈ કંઈક ક્યાંક કામ કરી બતાવ્યું છે. તો એક આ રીતનું એક એનું પ્લાનિંગ હતું.
સાથે જ દેશમાં અરાજકતા ફેલાવવા માટે એકાએક જ દાઉદ ગેંગ સક્રિય બની હોવાનું સામે આવી રહ્યું છે. ભરૂચમાં થયેલી હત્યા બાદ ડી ગેંગના આતંકનો ટાર્ગેટ કિલિંગ નામનો નવો ચહેરો સામે આવ્યો હતો, જે બાદ કર્ણાટકમાં પણ આવું જ એક મોડ્યુલ ઝડપાયું છે, જે પણ રાજનેતાઓની હત્યા કરવાના ઈરાદે સક્રિય બન્યું હતું. આ મોડ્યુલ પાછળ પણ છોટા શકીલનો હાથ હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.
જાવેદ ચિકના ની જે કંઈ આ ગુજરાત ખાતેની જે આ ટાર્ગેટ કિલિંગનો જે પહેલો બનાવ બન્યો, ત્યારબાદ આ શોધાયા બાદ કર્ણાટકમાં કર્ણાટકમાં પણ પેરેલલ એક મોડ્યુલ આ જ પ્રકારનું ટાર્ગેટ કિલિંગનું એક મોડ્યુલ બહાર આવ્યું છે અને જેમાં પણ હથિયારો સાથે કેટલાક માણસોની ધરપકડ કરવામાં આવેલી અને એ તપાસમાં પણ કર્ણાટક પોલીસની તપાસમાં પણ રાજકીય આગેવાનોને આ લોકોનો ટાર્ગેટ કિલિંગ કરવાનો પ્લાનિંગ હતો. આ જોતા એક એવી શક્યતા ના નકારી શકાય કે જે ભારતની અંદર ઘણા બધા રાજ્યોમાં કદાચ પેરેલલ મોડ્યુલ આ પ્રકારનું આ લોકોએ હવે એક શરૂઆત કર્યું હોય.
આબિદની ધરપકડ કરીને તેને કોર્ટમાં રજૂ કરાતા તેના અગિયાર તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આબિદની ધરપકડ બાદ પોલીસે તેની પાસેથી નેપાળની કરન્સી અને મોબાઈલ કબજે કર્યા છે અને દેશના બિહાર, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને યુપીના કનેક્શન હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ તમામ લોકો કોણ છે અને રાજ્યમાં અન્ય કોણ કોણ સંડોવાયેલું છે તે દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે કશ્યપ જોશી, જીએસટીવી, અમદાવાદ.